હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મોડા મરચાં બનાવીશું અલગ મસાલો ભરીને. તો આ રીતના એને ધોઈ અને કટ મારી લેવાનો. આ કટ માર્યા પછી જો અંદર બી હોય તો એને આપણે કાઢી લેશું અને આ રીતના એના કટ લગાવી અને એનો મસાલો આપણે તૈયાર કરીશું. એની માટે સિંગદાણા, એક ચમચી તલ, લસણ, ખાંડ, લોટ ચણાનો, હળદર, ધાણા જીરું, મીઠું, આ બધું નાખીને મિક્સર જારની અંદર એડ કરીને થોડા ધાણા નાખી દઈશું. તૈયાર છે આ મસાલો. એને આપણે મરચાંની અંદર ભરી લેશું. આ રીતના ભરી લેવાનો. ભરાઈ જાય પછી આપણે એનો વઘાર કરીશું. વઘારની અંદર બે ચમચી તેલ લેશું આપણે, એની અંદર હિંગ, હળદર એડ કરી દઈશું અને મરચાંને મૂકી દેવાના. આ રીતે એને ગોઠવી દેવાના, પછી ઢાંકી અને થોડીવાર થવા દેવાના. પછી એને એક સાઈડ પર પલટી લેવાની, બંને સાઈડથી સારી રીતે એને શેકી લેવાના. તો તૈયાર છે આપણા મરચાં. ખૂબ જ ટેસ્ટી લાગે છે. ખીચડી જોડે, થેપલા જોડે, ગમે તે જોડે તમે ખાઈ શકો છો. Thank you for watch.